તંત્રએ ગીર સોમનાથના ડોળાસા લેરકાના જોડતો ચાર કિલોમીટરનો રોડ તો બનાવ્યો, પણ રોડની વચ્ચે વીજ પોલને રહેવા દીધો. રોડની વચ્ચોવચ આવેલા જોખમી વીજ પોલને હટાવવા માટે સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હતા, જેથી લોકોને અકસ્માત સર્જાવાના ભય હેઠળ પસાર થવું પડતું હતું. છેવટે સંદેશ ન્યૂઝે આ અહેવાલ અને આ બાબતે વિસ્તૃત અહેવાલ જારી કરી અને ત્યારબાદ વીજ વિભાગ સફાળું જાગ્યું અને વીજ પોલને હટાવવામાં આવ્યો. વીજ પોલ હટાવાતા સ્થાનિકોએ સંદેશ ન્યૂઝનો આભાર માન્યો હતો.
કાલે જે સમાચાર સોશિયલ મીડિયા અને ન્યૂઝપેપરમાં Viral થયા પછી લોકોએ કોલિંગ દ્વારા આપણે પૂછપરછ પણ કરી હતી અને તંત્ર જાગતું થયું. પછી આ થાંભલો જીઈબી દ્વારા હટાવવામાં આવ્યો છે. એના પહેલાં આપણે જીઈબીમાં નવ પાંચ બે હજાર ચોવીસના રોજ અરજી પણ કરી હતી અને તેનો એફયુ ભરવાનો હતો. એફયુ કોઈ પંચાયત ભરે નહીં, કારણ કે પંચાયતની એવી કોઈ જોગવાઈ નથી. તો પછી તંત્ર આવીને થાંભલો હટાવેલો છે.
અને આ બરાબર રસ્તાની વચમાં એક વીજ પોલ હતો અને તેને રજૂઆત કરવા છતાંય હટાવવામાં આવ્યો ન હતો અને અકસ્માતની ભીતિ હતી, કેમ કે આ મજૂર વર્ગનો રસ્તો છે, વારંવાર અહીં અવર જવર વાહનોની બહુ જ રહી છે. હાલ તેને સંદેશ ન્યૂઝમાં ને આપવા મુજબ પ્રેસમાં હટાવવામાં આવ્યો છે એ વીજ પોલ.
અત્યાર સુધી કોઈ પણ ગ્રાહકનો અથવા કોઈ પણ નો પોલ નડતરૂપ થાય એવો કોઈ ફરિયાદ અમને અમારી પાસે આવેલી છે નહીં. અત્યારે હાલ મીડિયામાં વીજ પોલ વચમાં આવેલો છે. આરએનબી દ્વારા અમને કોઈ જાતની જાણ પણ નથી આવેલી. આ વીજ પોલ છે જે તે સાઈડમાં વીજ પોલ બનેલો છે અને આ વીજ પોલ હાલ રસ્તો પહોળો થવાને કારણે વચમાં હાલ દેખાઈ રહ્યો છે એવો પ્રતીત થાય છે, અને જેના કારણે આ લોકોએ રોડ અમને કોઈ જાતની જાણ કર્યા વગર વચ્ચોવચ્ચ રોડ બનાવી નાખેલો.
ગીર સોમનાથના ડોળાસા અને લેરકાની વચ્ચે ચાર કિમીને જે જોડતો નવો રસ્તો હતો તે નવો રસ્તો બનાવ્યો હતો. આ રસ્તામાં વચ્ચે વીજ પોલ હતો. હું તમને બતાવવાના પ્રયત્ન કરીશ કે અહીંયા એક વીજ પોલ હતો, તે રસ્તાની વચ્ચે હતો, જેને લઈ અને ગ્રામ પંચાયતના લોકોએ અહીંયા વારંવાર વીજ વિભાગને રજૂઆત કરી હતી કે આ વીજ પોલ હટાવવામાં આવે, પણ વીજ વિભાગ એની ફીસ ભરવાનું વલણ રાખી અને વીજ પોલ હટાવતો નહોતો. ત્યારે સંદેશ ન્યૂઝના અહેવાલના પગલે તંત્ર સફાળું જાગી અને અહીંના જે વચ્ચે રસ્તા વચ્ચેનો જે વીજ પોલ હતો, જેને લઈને અકસ્માતો થતા હતા, લોકોની સમસ્યા હતી, તે સંદેશ ન્યૂઝે ઉજાગર કરતા તંત્રએ આજે સવારે આવી તાત્કાલિક આ વીજ પોલ હટાવી રોડ સાઈડમાં કરતા અહીંના લોકોએ સંદેશ ન્યૂઝનો આભાર માન્યો હતો. કુલદીપ પાઠક, SandeshNews, Gir Somnath.